તો Vadodaraમાં કોન્ટ્રાક્ટરે ચૂનો લગાવ્યો. કરજણ કાયાવરોહણ રોડ પર ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા. નવ કરોડના ખર્ચે તૈયાર થયેલા રોડના પોપડા ઉખડી ગયા. થોડા દિવસ પહેલા જ રોડ બનાવવામાં આવ્યો હતો અને રોડનું ફાઇનલ ટચ પણ નથી કરાયું. રોડ હલકી ગુણવત્તા અને ટેન્ડર પ્રમાણે નથી બન્યો. ત્યારે હવે કોન્ટ્રાક્ટર પાસેથી આ પૈસા ઉઘરાવવામાં આવશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે, કારણ કે રોડ બનાવવા માટે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય છે, કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે અને રોડ તે કોન્ટ્રાક્ટરે કીધું હોય તે પ્રમાણે તેટલા વર્ષો સુધી સારી રીતે રહેવો જોઈએ. પરંતુ આ દ્રશ્યોમાં જે રીતે આપ જોઈ રહ્યા છો, નવ કરોડનો જે આ રોડ બનેલો છે એટલી હલકી ગુણવત્તાનો બનેલો છે અને તેના પોપડા ઉખડી ગયા. કોન્ટ્રાક્ટરને પણ અધિકારીઓને પૈસા ખવડાવવા પડતા હોય છે, જેના કારણે આ પ્રકારના રોડ બને છે.
લાખો અને કરોડોના રૂપિયા રોડ બનેલ આ રોડ તમે જોઈ શકો છો, હાથથી મેં ઉખેડી નાખેલો છે. અત્યારે કરજણથી કાયાવરોહણ રોડ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસ રૂપિયાના ખર્ચે બનેલ છે. પ્રજાના ટેક્સના પૈસા આ લોકો એમના મળતિયાઓ જોડે ભેગા મળીને ઘર ભેગા કરતા હોય એવું દેખાઈ આવે છે. જે તે ટાઈમે આ રોડની રજૂઆત અવારનવાર મીડિયાના માધ્યમથી અમે કરેલી છે, તેમજ લેખિતમાં પણ ફરિયાદ આપેલી છે કે આ રોડની અંદર કંઈક તો ચાલી રહ્યું છે, તેમજ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું દેખાઈ આવે છે. આ એનો જીવતો જાગતો નમૂનો આજે અમે પ્રસ્તુત કર્યો છે, તેમજ મીડિયાના માધ્યમથી દેખાડ્યો છે કે રોડ છે એ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસનો રોડ હાથથી ઉખેરી નાખવામાં આવે છે એ પણ દેખાઈ આવે છે. આ રોડની અવારનવાર રજૂઆતો સ્થાનિકોએ પણ કરી હતી કે આ રોડની અંદર જે કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે કપચીઓ પણ હજુ સુધી ડામર આટલો વાગવા છતાં, રોલર વાગવા છતાં પણ બહાર દેખાઈ આવે છે. હેવી વાહનો અહીંયા રહીને જાય અવર જવર કરે છે. એને લઈને રજૂઆત કરી હતી કે પણ રોડની જે ક્વોલિટી અને ગુણવત્તા છે એ સારામાં સારી થવી જોઈએ, એને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હજુ સુધી હલ્યું ના હોય એવું દેખાઈ આવે છે.
એક મહત્વના સમાચારની વાત કરીએ તો સીસીટીવી